બરિયાને પૂછડિયા પતંગ લેવા જાવું છે, પતંગ લેવા જાવું છે ને રીલ પવરાવા જાવું છે. સરબરિયાને પૂછડિયા પતંગ લેવા જાવું છે.
દેકારો હું કરે? પતંગની દુકાન તો આવવા દે.
એ હારું.
રમકા, મારા માણા હાટુ પતંગ ને દોરી લેવા આવ્યા.
હા તો બોલો, કેટલા વાળું રીલ આપું?
ભોળા દાદા, 5000 you reel લઈ લેવી.
હે?
ઓય બાપા!
ના રે ના, 5000 રૂપિયા હું નથી આપવાનો.
પણ કાંઈ 5000 you reel 5000 રૂપિયા નો આવે. રીલ તો 400 5.
હવે એવું કાંઈ નથી, ઈ તો પતંગ ઉડાડતા આવડવું જોવે.
મને પતંગ ઉડાડતા તો આવડે જ છે ને.
હા, મને ખબર છે, પોર 50 પતંગ એક કલાકમાં પૂરા થઈ ગયા તા.
પણ ઈ તો પોર દોરી નહોતી હારી ને એટલે પતંગ પૂરા થઈ ગયા તા. પણ દોરી હારી લઈ ગયો તો પતંગ ઓછા લેવા પડે.
રમકા, એક ભારે માંથી પસાવાળું રીલ આપ.
ભોળા દાદા, 50 રૂપિયામાં ભારેમાંથી રીલ નો આવે, નાના છોકરાનું રીલ આવે.
આ તો ઈ આપ.
ના રે ના, હું કઈ નાનો છોકરો છું? મારે તો હારી જ દોરી લેવી.
ભોળા દાદા, આ 500 વાળું રીલ છે.
અલે.
ભોળા દાદા, નોટ બીજી આપો તો.
એ હારું.
અલે લ્યો પતંગ.
હે, પતંગ ક્યાં હારી છે? હું રમકા, બીજી પતંગ આપ.
પણ પંજામાં એકાદી પતંગ તો એવી હોય જ તે, હું કઈ ઘરે પતંગ નથી બનાવતો.
આપણે મેં પૈસા પૂરા આપ્યા હો.
એ હારું, લ્યો પતંગ.
લ્યો બોલો, આ પતંગ ક્યાં હારી છે? હું રમકા, પતંગ હારી આપ ને.
તમારે 5 પતંગ લઈ જાવી, એમાં તો પતંગ બદલાવ્યા બદલાવ્યા કરો.
પતંગ તો બદલાવે જ તે ને, પૈસા પૂરા આપ્યા, પતંગ હારી આપી જોવે.
એ હારું.
હે, હવે તમે જોયો ભોળા દાદા, આપણી આજુબાજુમાં કોઈની પતંગ જ નહીં ઉડવા દો. ભોળા દાદા, હું થોડીક વાર પતંગ ઉડાડું અને તમે ખાવાનું બનાવી નાખો, પછી ખાઈને વાસણ હું ધોઈ નાખીશ.
એ હારું.
હે, અમથો પતંગ ઉડાડે છે, હમણાં તમે જોવો અમથાની પતંગ કાપી નાખો.
એટલે ઓયડીમાં બાજરાની ગુણ નથી.
હે, બાજરાની ગોળી કોણ લઈ ગયું છે?
કોને ખબર?
કે હા કાકા, જમરૂ કાકા આપણને હામા મળ્યા હતા.
હે, તો તો નક્કી ઈ જ લઈ ગયા છે.
પણ આપણને ખબર વગર ઈવડાને આપણે કેવું કેમ?
આ ઈ હાસુ.
મને એક વિચાર આવ્યો.
હું?
એ આપણી વાડીએ આપણે રીંગણાનું શાક બનાવી અને જમરૂ કાકાને અને કેહા કાકાને રોટલા લઈને ખાવા બોલાવી. આપણે રોટલો ખાઈશું એટલે આપણને ખબર પડી જશે આપણા બાજરાનો રોટલો છે કે નહીં.
આ ઈ હાસુ. જાતો તું કેહાને જમરૂક ને બોલાય તો.
એ હારું.
જો કેહાન જમરૂક બાજરો લઈ ગયા હોય ને તો આજ તો એને ઢીબી નાખવા છે.
હે, કેમ કેહા કાકા એકલા ઊભા?
એ જમરૂક રોટલા બનાવે.
એ તો આજ શાક ન બનાવતા.
પણ અમે ક્યાં શાક બનાવી, રોટલો ને મરચું ખાવી.
એ તો આજ મરસું રોટલો ન ખાતા, રોટલા લઈને અમારી વાડીએ રીંગણાનું શાક ખાવા હાલો.
હે, તો તો હારું જ તે ને.
હા તો હાલો, રોટલા લઈ લ્યો.
એ તું જા, રોટલા બની જાય ને એટલે અમે આવી.
એ હારું.
યો બોલો, ભોળાએ આજ કેમ અમને એની વાડીએ ખાવા બોલાવ્યા?
હે, મારો માણસ કેમ એકલો આવ્યો? હે લે, કેહાન જમરૂક કેમ નો આવ્યા?
એ ઈવડા હમણાં રોટલા લઈને આવે જ છે.
આ તો વાંધો નહીં.
અને થાળીમાં કેમ શાક થોડુંક થોડુંક જ આપ્યું?
એ આપણે ક્યાં ખાવાનું છે? આપણે તો સોર પકડવાના છે.
આ ઈ હાસુ.
હે લે, એને ખબર ના પડી ગઈ ને આપણે સોર પકડવા પ્લાન બનાવ્યો ઈ.
પણ મેં ઈવડાને એવું કાંઈ કીધું જ નથી.
આ તો વાંધો નહીં. એ ઈ આમ આવ્યા.
હે ભોળાભાઈ, આજ કેમ અમને અહીંયા ખાવા બોલાવ્યા?
એ આપણે ઘણા સમયથી હારે ખાધું ના ને એટલે.
ઠીક.
આ તો લ્યો લ્યો ખાવા મળો.
એ હારે બેહીન ખાવું છે તો રોટલા હારે મૂકી દો.
હા, એ હાસુ.
ભોળા દાદા, હે ભોળા દાદા, આપણા જ બાજરાના રોટલા છે.
હે?
ઓય બાપા,
અમારી વાડીએથી હું કામ બાજરો લઈ ગયા?
અમે ક્યારે બાજરો લઈ ગયા?
તો આ રોટલો અમારા જ બાજરાનો છે.
હવે અમે તો અમથાની વાડીએથી ઉછીનો લોટ લાવ્યા.
હે, તો અમથો બાજરાની ગુણ લઈ ગયો છે.
હે? તો હાલ તો એની વાડીએ જવી.
એ હારું હાલો.
હાલ જમરૂખ, આપણે વાડીએ જઈને ખાવી.
હાલ.
ઓય બાપા, ઓય બાપા, ઓય તો હું કામ મારો પતંગ કપાઈ જાહે.
આ તો અમારી વાડીએથી બાજરો હું કામ લઈ ગયો?
હવે હું ક્યારે તમારી વાડીએથી બાજરો લઈ ગયો?
હવે અમારી વાડીએથી બાજરાની ગુણ તું જ લઈ ગયો ને.
કોને કીધું હું બાજરો લઈ ગયો?
એ કેહા કાકાએ ને જમરૂ કાકાએ કીધું.
હવે ઈ ખોટું બોલતા છે.
હે?
ઓય બાપા,
હવે ખોટું તો તું બોલે.
ડોહા, તે મને બાજરાની ગુણ લેતા ભાઈઓ.
એ કેહા કાકાને ને જમરૂ કાકાને રોટલા બનાવવા લોટ આપ્યો.
હા,
આ તો ઈ રોટલા અમારા બાજરાના જ છે.
એટલે કાંઈ બાજરો હું તમારી એકની વાડીમાં જ પાકે? બધે બાજરો પાકે.
પણ એ અમારા જ બાજરાના રોટલા છે. એમ હમણાં રોટલા ખાઈને આવ્યા.
હવે હું મમરાભાઈની દુકાનેથી 5 કિલો વેચાતો બાજરો લાવ્યો.
હે, તો તો મમરાભાઈ જ બાજરાની ગુણ લઈ ગયા છે.
હે? તો હાલ તો મમરાભાઈની દુકાને જવી.
લ્યો બોલો, મને ખોટે ખોટે ધોલું મારી ગયા. એમ થોડું હાલે? હમણાં એની ખબર.
પતંગ ભલે ન વેચાય, બાજરો તો વેચાય જ છે, એમાંથી તો પૈસા આવશે જ તે.
હે ભોળા દાદા, અહીંયા બાજરાની ગુણ પડી.
હે? અમારી વાડીએથી બાજરાની ગુળ કેમ લાવ્યા?
ક્યારે હું તમારી વાડીએથી બાજરાની ગુણ લઈને આવ્યો?
હવે તમે જ બાજરાની ગુણ લઈને વઈ આવ્યા ને.
હાલે બાજરાની ગુળ લઈ લે.
એ હારું.
બાજરાની ગુણ લેતા નહીં હોય ને કે ઢીબી નાખીશ.
તો ભોળા દાદા, આપણે પતંગો લઈને વયા જવી.
હે?
ઓય બાપા,
પતંગો થોડી ખવાશે, બાજરાની ગુળ લઈ લે.
એ હારું.
કીધું ને બાજરાની ગુણ લેતા નહીં, નકર માથાકૂટ થઈ જાહે.
આ તો પણ ચોરી હું કામ કરો?
મેં ક્યાં ચોરી કરી?
તો અમારી વાડીએથી બાજરાની ગુણ તમારી દુકાને કેવી રીતે આવી?
બાજરો કઈ તમારો નથી, બકુલભાઈ એક ગુણ બાજરો વેચવા અહીંયા મૂકી ગયા.
હે, તો તો બકુલભાઈ જ બાજરાની ગુણ લઈ ગયા છે.
હે? તો હાલ તો એને ગોતવી.
એ હારું.
લ્યો બોલો, વગર વાકે મને ધોલું મારી. હમણાં તમારી ખબર. ઉભા રહ્યો.
ભોળા દાદાની વાડીએ ગયો તો ભોળા દાદાની ઈ નહોતા અને મમરાભાઈ આજ આવશે નહીં. હવે મારે ટાઈમ પાસ કરવા ક્યાં જવું?
ભોળા દાદા, અહીંયા બકુલભાઈ છે.
ઓય બાપા, ઓય બાપા,
અમારી વાડીએથી બાજરાની ગુળ હું કામ લઈ ગયો?
એ બાજરાની ગુણું કઈ મારા ઘરે નથી લઈ ગયો, વેચવા આપી.
આ પણ હું કામ લઈ ગયો?
હવે તમે તો કહેતા હતા 2 દિવસ પહેલા એક ગુણ બાજરો વેચી દેવો છે.
હા ભોળા દાદા, આપણે એવું કીધું તો હો બકુલભાઈને.
આ પણ તો તારે કહેવું તો જોવે ને.
પણ તમને કહેવા હાટુ તો હું કારું ન ગોતું, બે વાર તો વાડીએ આવ્યો હતો, તો વાડીએ તમે નહોતા.
પણ અમે પતંગ ને રીલ ને એવું લેવા વયા ગયા થા.
તો એમાં મારી કઈ ભૂલ?
આ ભૂલ જ મારી છે, મેં તને કીધું ને બાજરો વેચવાનો છે ઈ.
તો પણ ભૂલ તમારી છે, મને હું કામ ખીજાવ?
આ તો બાજરાના પૈસા આવે ને ઈ વાડીએ દઈ દેજે. હાલ લે વાડીએ.
એ હારું.
એ મમરાભાઈ પાસેથી પૈસા લઈ લેજો. લ્યો બોલો, એનું કામ કરવી તોય આપણને ખીજાય.
આજ તો ડોહાને ને એના માણસને બાંધીને મારવા છે.
ઈ આમ આવે જ છે.
મમરાભાઈ, બાજરાની સમજણ થઈ ગઈ.
ઈ તો તમારે સમજણ થઈ ગઈ, હજી અમારે સમજણ બાકી છે.
એટલે
હમણાં વગર વાકે ધોલું મારી કા? ઈ તો બાજરાની ગુણ કોણ લઈ ગયું ઈ અમને ખબર નહોતી એટલે ધોલું મારી થી.
ઈ વાત જવા દો, ધોકા ખાવા તૈયાર થઈ જાવ.
એ અમારી ભૂલ થઈ ગઈ બસ.
એ વાતું નથી કરવી, આ બેને બાંધી દેવી.
જાવ ક્યાં ઉભા રહ્યો તો હમણાં તમને ખબર પડશે. અમથાભાઈ બાંધી દીધા?
એ હા.
ઓ બાપા, ઓ બાપા, રા રા રા. ઓ બાપા, ઓ બાપા, રા રા રા. ઓ બાપા, ઓ બાપા, તો ઉભા રહ્યો,
મને ધોકા વાગ્યા છે.
એમાં મને હું કયો, તમારા માણસને કયો, એની ભૂલ છે.
આ તો એક કામ કરો, અમને બેયને આંખે પાટા બાંધી દો એટલે મારા માણસને ધોકા વાગે ને.
પણ મને ધોકા ન વાગે એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય જ તે ને, મને એકલાને ધોકા વાગે.
અમથાભાઈ, ભોળા દાદાના માણસના આંખે પાટા બાંધી દો.
એ હારું. ઉભા રહ્યો. મમરાભાઈ, તમે મારી આંખે પાટો બાંધો.
એ હારું.
મમરાભાઈ, મેં ક્યાં તમને ધોલું મારી, મને હું કામ ધોકા મારવા?
આ તો વાંધો નહીં, તું ખોટું ખોટું હોય બાપા એમ બોલજે.
એ હારું.
અમથાભાઈ, હવે ધોકા મારો.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા,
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 ઓ બાપા, ઓ બાપા.
હે?
ઓ બાપા,
તને ક્યાં ધોકા વાગે? હું ખોટા ખોટા ઓ બાપા ઓ બાપા એમ બોલે.
પણ મને ક્યાં દેખાતું તું? મને તો એમ હતું કે ધોકા મારે જ છે.
હે? ઓ બાપા, ઓ બાપા.